રોજ રાત્રે સૂતા પહેલા કાળી જીરી અને વરિયાળીનું પાણી પી જાઓ. વજન ઘટવાની સાથે સાથે તમારા શરીરની અંદર 80 જેટલા રોગો દૂર થશે. મિત્રો, કાળી જીરી છે એ પુષ્કળ પ્રમાણમાં કડવી, 100% આયુર્વેદિક. આ કાળી જીરી છે એ રામબાણ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. આપણા જૂના જમાનામાં, દાદી નાની વખતના જમાનામાં લોકોનો મેદ ઓછો થતો. શું કામ? એ લોકો નિયમિત રીતે કડવાશનું સેવન કરતા. કડવાશ છે તે ચરબીને તમારા શરીરમાંથી ભગાડવાનું કામ કરે છે. તો આ કડવાશ તમારા શરીરની અંદર તમારા શરીરના ગંદા વસા એટલે કે ગંદો ફેટ અને ચરબીને દૂર કરે છે, તાકાત આપે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. સાથે સાથે આપણે વરિયાળીનું સેવન કરશું. વરિયાળી તમને નીંદર સારી આપે છે, સ્ટ્રેસથી દૂર રાખે છે, તમારા બોડીમાં હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે, હોર્મોન્સ બેલેન્સને સંતુલિત કરવાનું કામ કરે છે, સાથે સાથે તમારા ખોરાકને પચાવવાનું કામ કરે છે. અહીંયા આપણે લેવાની છે 1 ચમચી કાળી જીરી. કાળી જીરી તમને આયુર્વેદિક શોપ પરથી મળી જશે, આ ટાઈપના પેકિંગમાં મળે છે. અમે ઓનલાઈન મંગાવેલી છે. તમે માર્કેટ આયુર્વેદિક શોપ પર જશો એટલે તમને મળી જશે. મિત્રો, 100 ગ્રામ કાળી જીરી આશરે મેં 100 રૂપિયાની લીધી છે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં તો એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર આપણે કાળી જીરીને એડ કરવાની છે, સાથે સાથે વરિયાળીને એડ કરવાની છે. કાળી જીરી અને વરિયાળીનું આ પાણી ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે, વેઇટ લોસ માટે, ફેટ લોસ માટે, સાથે સાથે વજન ઘટાડવા માટે. મિત્રો, તમારા શરીરની પાચન તંત્ર મજબૂત કરે છે, પેટની ચરબી ઠીક કરે છે, તમારા શરીરની કેલરી બાળવાનું કામ કાળી જીરી અને વરિયાળી કરે છે, સાથે સાથે તમને તાકાત આપે છે. જે લોકોને વજન ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જીમમાં ગયા છે, એક્સરસાઇઝ કર્યા છે, યોગા કર્યા છે, પરંતુ વેઇટ લોસ થવાનું બિલકુલ નામ લેતું નથી, એવા માટે આ ઉપાય અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. હવે અહીંયા બંને વસ્તુઓને આપણે ઉકાળીશું. એક સાથે આપણે 10 મિનિટ સુધી ઉકાળવાની છે. પરંતુ જ્યારે પણ તમે આ વેઇટ લોસ પ્રયોગ કરો છો ત્યારે 7 દિવસ સુધી તમારે ખાંડ બિલકુલ નથી ખાવાની. ખાંડ છે એ તમારા નાભીની ફરતી ફરતી જે ચરબી હોય છે એ ચરબીને જકડી રાખે છે, માટે તમે ખાંડ ખાવાનું બિલકુલ છોડી દો. તમે ચા પીવો છો તો ચામાં પણ માત્ર અંગૂઠો અને આંગળીમાં આવે એટલી ચપટી ખાંડની ચા પીવો, કારણ કે 18 વર્ષની ઉંમર પછી ખાંડ ખાવી જોઈએ નહીં. ખાંડ આપણા શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. નાના બાળકોને તમે ગળ્યું ખવડાવો, બાળકોની કેલરી ખૂબ બર્ન થતી હોય છે, માટે એને તાકાતની જરૂર હોય છે. પરંતુ જેમ જેમ આપણી બોડી ઉંમર થતી જાય એમ આપણું પાચન તંત્ર નબળું પડે છે. ખાંડ આપણા પાચન તંત્રને નબળું પાડવાનું કામ કરે છે. તો જે લોકોનું પાચન તંત્ર પહેલેથી જ નબળું છે એ લોકોએ ખાંડ ખાવી જોઈએ નહીં. હવે અહીંયા ગેસ પર આપણે ઉકાળીશું. તો અહીંયા મેં ગેસ પર ઉકળવા માટે મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. આશરે 10 મિનિટ સુધી ઉકાળીશ, કારણ કે 10 મિનિટ સુધી ઉકાળવાથી એના જે પોષક તત્વો હોય છે એ સારી રીતે આપણા જે વેઇટ લોસ ડ્રિંક્સમાં સેટ થાય છે અને આપણને અસર ખૂબ ઝડપથી કરે છે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો આ ઉપાય છે, 100% આયુર્વેદિક છે, નેચરલ છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે.
તો વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો 100% અસરકારક રામબાણ ઉપાય છે વેઇટ લોસ માટે, ફેટ લોસ માટેનો. તો ચલો હવે આપણે ઉકાળી લઈશું. ઉકળે એટલે કેવી રીતે આનું સેવન કરવું એ જોઈએ. તો અહીંયા આપણું વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળી ગયું છે, પાણીનો કલર બદલાઈ ગયો છે. આ ટાઈપનું પાણી ઉકળે એટલે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે, ઢાંકીને મૂકી દેવાનું છે 10 મિનિટ સુધી. એ પછી આ વેઇટ લોસ ડ્રિંક થોડું હુંફાળું ગરમ થાય એટલે સૂતા પહેલાં તમારે પી લેવાનું છે. રાત્રે સૂતા પહેલાં પીશો એટલે તમને ખરેખર સવારે પેટ સાફ આવશે, પાચન તંત્ર મજબૂત થશે, ઘોડા જેવું થશે. સાથે સાથે તમારા શરીરની અંદર વર્ષો જૂની કબજિયાત છે, પેટની ગડબડ છે, બધી જ દૂર થશે અને સાહેબ ખરેખર ઝડપથી વજન ઘટશે. તો ખરેખર મિત્રો બે જ વસ્તુઓને પાણીમાં ઉકાળો અને તમે પી જાઓ. વરિયાળી અને કાળી જીરી 3 જ દિવસની અંદર લટકતી ફાન થશે ગાયબ અને એક જ મહિનામાં 80 કિલોના હશો તો થઈ જશો 40 કિલોના. તો ખરેખર 100% નેચરલ આયુર્વેદિક ઉપાય છે. માત્ર ખાંડ ખાવાની ઓછી કરો, સાથે સાથે તળેલું તીખું અને બહારનું બિલકુલ ન ખાઓ, ઘરનું જમો અને નિયમિત રીતે 10થી 15 મિનિટનું વર્કઆઉટ કરો, ચોક્કસ તમને ફાયદો થશે, વેઇટ લોસ થશે. સાથે રામબાણ ઉપાય છે વજન ઘટાડવા માટેનો આ. તો ખરેખર મિત્રો આ માહિતી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું, તો એક લાઇક દિલથી કરશો. આપની એક લાઇક, આપની એક કોમેન્ટ્સ અમને ઉત્સાહિત કરે છે, મોટિવેટ કરે છે નવા નવા વિડીયો બનાવવા માટે.